180 થી શરૂ કરો.
180 રૂપિયા, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80, 200, 11,
211, 211.
211
11, 12, 21, 32, હા હા, 33,
32 33.
હારો માલ છે.
35, 5, 36, 37, 37 રૂપિયા, 237, 37 રૂપિયા, 237, 37, 38, 38, 38
હાલો, હારો માલ ચાલો હરીફભાઈ. હારો માલ છે.
માલ તો જો સુપર છે.
રૂપિયા, 39, 40,
40.
41.
41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 241.
હાલો, હારો માલ છે, સુપર છે.
સુધાભાઈ, 241,
કેટલા ગયા?
241 શાક.
41 જ છે આજે. હાલો, હારો માલ છે.
41, 42,
43.
43.
સુડતાલીસ, 43, 43 રૂપિયા, 243,
આપી દે.
ઉપર જ હારો છે.
43.
243 રૂપિયા.
જોઈ લો તમે, બે એક જ માલ છે.
240 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈને.
200 ને બે.
એટલે કેટલી છે?
ના ઉતારી એક.
એક જ માલિક ને એક જ ધણી છે.
231 રૂપિયા હરીફભાઈ ના. હરીફભાઈ, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 231, 31 રૂપિયા બોલ ભાઈ, 201, 32, 32 રૂપિયા, 232,
અરે ભાઈ, સીધી ડિમાન્ડ આપી ગયો. સભા એક ધારો કોરો છો.
ચાલી કરો, ચાલી છે.
40, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 41, 41 રૂપિયા, 241, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 243, 44, 44 રૂપિયા, 244, 44 રૂપિયા સભાઈ,
41. 43.
અલે ભાઈ નિખિલ, હાલ સારું છે.
244, 44 રૂપિયા સગન દાદા, બહુ સારું છો. 44 રૂપિયા, 200 ને 44, 44 રૂપિયા, 44, 45, 20, 46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા,
45.
ભાઈ, સારું છે, કોરું છે.
246, 46 રૂપિયા સભાઈ કો 46, 46,
એક ધારું છે. હાલો,
એક ધારો
47, 47 રૂપિયા, 247, 47 રૂપિયા, 47, 247,
ભર્યો બોલે.
છે કોઈ અહીંયા આમાં બદલામાં આવી, બદલામાં આવી, આમાં બદલામાં આવી.
ત્રણ વાર પૂંજાટી, 247 રૂપિયા.
247, 242 રૂપિયા ભાવ છે. ગુલટા સાઈઝ છે.
આપણે આવ્યું ને દાદા.
56 મૂકો ખાલી.
પાછી લેતો આવજો.
56 મૂકી ગયો.
હવે આ મૂકો, હાલો, આ 56 મૂકો, હાલો.
નહીં નહીં, સફેદ જ છે. જે હોય એને ભરવાનું છે હવે, હો.
એ ભાઈ,
હે હો તમ તારે કયો બોલાવો
બાર બાર રૂપિયા, 212, 12 રૂપિયા, 212.
હા, એ હાટું ટાટી
બોલાવો એને કે તમે કયો ને ઉતાર દે.
એ સુરાભાઈ, અહીં ધ્યાન આપો ને.
કરી તારી હાટું તો.
હા હો,
212 આ ખાલી 56 ના.
આ 56 થયેલી હારી.
56 12 ને
16, 16, 21, 21 રૂપિયા, 21, 21
એટલે આપણે કાંઈ માલ
22.
રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22, 223,
હા, તે આપી દે, વાંધો નહીં. એકના હોય પણ
બોલતા રહો એટલે લીટી લાંબી થતી.
24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 229,
એને ક્યાં વધારે દે, એને કે પૂરા કરી દે.
સાઈઝ વાળું છે, બમ્પર કોરવા.
29, 29 રૂપિયા, 229, 30, 30 રૂપિયા, 200, 30 રૂપિયા,
ઉભરે ઉભરે, આપી દે.
હારો છે સુરાભાઈ.
230, 30 રૂપિયા, 30, 30 ને 30 રૂપિયા, 130, 31, 32, 35, 37, 38, 38.
આ
હમ.
230 ને 138 ઈ ચાર લેતા આવજો.
230 રૂપિયા.
81.
એ નિખિલ.
81, 82,
આગું છે ભાઈ.
એ નિખિલ, કબાલો કેમાં લેવો?
83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 100, 95, 96, 7, 8, 9, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 206, 7, 7 રૂપિયા 200, 7 રૂપિયા 207, 7 રૂપિયા 7, 7 રૂપિયા 207.
સાચી થેલી છે, દાંતરડીનું છે ભાઈ. સારું છે.
બોલું ભાઈ, 8, 9,
એ નિખિલ.
દાંતરડીનું છે, કોરો કોરો.
9, 9 રૂપિયા 10, 11, 11, 12, 13, 14, 14 રૂપિયા 214,
એ રેહાન, કબાલો હેમાં લેવો?
સારું છે સુરાભાઈ, દાંતરડી
1 16, 16 રૂપિયા 200, 17, 17 રૂપિયા 17, 17, 18, 19, 20, 21, 21,
સારું છે.
સારી છે હો ડુંગળી આમ જુઓ.
21 રૂપિયા 201, 22, 22 રૂપિયા 222, 22 રૂપિયા 222, 22, 23 રૂપિયા 223, 23 રૂપિયા 23, 24, 25, 25,
લગડી માલ છે. સુરાભાઈ, લગડી માલ છે, દાંતરડીનો છે. ભાઈ એલબી.
ડુંગળી સુપર.
25 રૂપિયા 225.
અહીંયા બધા શેટ જ હવે મોટા.
બોલો જ બોલો રાખો ભાઈ, 25.
હાલો ભાઈ,
60 નાખો એકાદો.
225 રૂપિયા.